Junagadh જિલ્લાના કેશોદ તાલુકામાં અલગ અલગ 10 જેટલી મંડળીઓને ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા માટે સરકારે મંજૂરી આપી છે, ત્યારે કેશોદ તાલુકામાં મંગલપુર ફાટકની બાજુમાં આવેલા શ્રી શિવ અનાજ કઠોળ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડ દ્વારા ટેકાના ભાવે હાલમાં મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે અને ખેડૂતોનો વધુ સમય ન બગડે તે રીતે ઝડપી કામગીરી થઈ રહી છે અને દિવસ દરમિયાન વધુમાં વધુ ખેડૂતો આ મંડળીની સારી કામગીરીનો લાભ લઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે.
અમને NCCF nodal agency ઇન્ડી એગ્રો વતી કેશોદ તાલુકાનું સેન્ટર ફાળવેલ છે. અમે રોજ અહીં 500 થી 600 ખેડૂતને મેસેજ નાખીએ છીએ અને 100 ખેડૂત વેઇટિંગ વાળા, ટૂંકમાં જે મેસેજ નાખ્યો હોય ન આવી ગયા હોય એવાને રોજે રોજના 100 ખેડૂત લઈ લઈએ છીએ. અત્યારે આજે અમે 12 વાગ્યા છે, અત્યારે અમે 271 વાહન ઓલરેડી અંદર લઈ લીધા છે, તોડી લીધા છે અને હજી 100 વાહન બારોબાર પડ્યા. એટલે રોજે રોજ અમારે 2 થી 3 વાગે તો અમે 15, 20, 24 હજાર સુધીની બોરીની ખરીદી કરી લઈ જઈએ. ખેડૂતને પૂરેપૂરો સંતોષ આપીએ. ખેડૂત માટે ચા પાણીની વ્યવસ્થા રાખેલ છે, પાણીની વ્યવસ્થા રાખેલ છે અને અમારો 40 જણાનો સ્ટાફ રાખેલ છે, જેથી કરીને કે ખેડૂતને કઈ પૂછપરછમાં આ તે કઈ ખેડૂત આડાઅવળા હેરાન ન થાય અને ઝડપથી કામ થાય.
સવારે કેટલા વાગે શરૂ થાય ને કેટલા વાગ્યા સુધી?
સવારે 6 વાગે શરૂ થઈ જાય અને રોજે રોજ અમે 500 થી 600 મેસેજ અને 100 જણા વેઇટિંગના લઈ.
Prakash Dave, Divyang News, Keshod, Junagadh.